વિભાગ ગુજરાત રાજ્યના સંચાલકની છાત્રાલય છે. તે ખાસ તે છાત્રાલયની ધરાશાયી થયાનો ખાસ બનાવ છે તે સામે આવ્યો છે. બપોરના લગભગ બાર વાગ્યાની આસપાસ આ ઘટના બની છે, ત્યારે શાળા પાસેના એક ઘરમાં બાળકો જમતા હતા, જેના કારણે મોટી દુર્ઘટના છે તે ટળી છે. ઘટનાની જાણ થતાં જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરા વસાવા પણ ખાસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મોટી દુર્ઘટના ટળી છે ત્યારે ઘટનાની જાણ થતાં જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરા વસાવા તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હોસ્ટેલ મેનેજમેન્ટ તેમજ વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ બાળકોને સ્પોર્ટ્સ હોલમાં રાખવાની વ્યવસ્થા કરી છે. મકાન ધરાશયી થવાનો જે લાઈવ વિડીયો છે તે પણ સામે આવી રહ્યો છે. જર્જરિત ઇમારત પત્તાના દિવાલની જેમ ખરી પડી હોય તેવા સમાચાર પણ સામે આવે છે, જેના કારણે જે બાળકો છે તેમના વાલીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓનું પણ કહેવું છે, વાલીઓ ઘણા પ્રશ્નો પણ ઉઠાવી રહ્યા છે કે બાળકો બાજુના મકાનમાં જમતા હતા, પણ જે તે સમયે જો બાળકો તે બિલ્ડિંગમાં હોત, જો શાળામાં હોત તો બાળકોને પણ ખાસી જાનહાનિ પણ થઈ શકતી હતી. ભગવાનના કારણે કહી શકાય કે જાનહાનિ ટળી છે, સદનસીબે જાનહાનિ ટળી છે. પણ ડેડિયાપાડાના ધારાસભ્ય પણ તાત્કાલિક ધોરણે પહોંચી આવ્યા હતા, તેમને પણ ખાસ જાણ કરવામાં આવી હતી. મેનેજમેન્ટ વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ ખાસ બાળકોને સ્પોર્ટ્સ હોલમાં પણ રાખવાની વ્યવસ્થા કરાઈ છે. મકાન ધરાશય થવાને લઈને ખાસ જે લાઈવ વિડીયો છે તે પણ સામે આવી રહ્યો છે. જર્જરિત ઇમાન છે, જાણે ઇમારત હતી જે પત્તા ગોઠવ્યા હોય અને પત્તા પડી ગયા હોય તે રીતે પણ તે ખરીને પડી ગઈ હતી, જેના કારણે જે વાલીઓ છે વાલીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે શાળાના સંચાલકો છે તેના પણ ખાસ સવાલ ઊભા થઈ રહ્યા છે. રાજ્ય સરકાર સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. શિક્ષણ વિભાગના પણ ખાસ કહી શકાય તેમના ઉપર પણ ઘણા રોષ ઠાલવવામાં આવી રહ્યા છે. જે વાલીઓ છે તે પણ બધા એકત્ર થઈ ગયા હતા. આજુબાજુના ગામના લોકો છે તે પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેવી તેમને બધાને જાણ થતા બધા જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બાળકોમાં પણ ખાસ કહી શકાય અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બાળકો પણ ક્યાંક ને ક્યાંક ભયભીત જોવા મળી રહ્યા હતા, પરંતુ કહી શકાય તે ધારાસભ્ય છે તે પણ તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી ગયા હતા.
આખો આદિજાતિ વિકાસ વિભાગે ઓગણીસો બાણું ત્રાણું આ બાંધકામની શરૂઆત કરી હતી. આ ચાર માળના બિલ્ડિંગ હતું, જોઈ લો તમે. આખો આદિજાતિ વિકાસ વિભાગ અને સ્ટેટ.